ગાજવીજ સાથે વરસાદી ઝાપટું પડતા ઠંડક પ્રસરી છે. વઘઈ અને આહવામાં બજારના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યું છે. વરસાદ આવતા ગરમી અને બફારાથી લોકોને રાહત મળી છે. લાંબા સમય બાદ વરસાદ આવતા લોકો ખુશ થયા છે. સંવાદદાતા હિતાર્થ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતાર્થ, ડાંગમાં વરસાદ નોંધાયો છે, આસપાસ કયા વિસ્તારોમાં વરસાદ રહ્યો, અત્યારે કયા પ્રકારની સ્થિતિ?
જી ધરા, ચોક્કસથી જણાવી દઉં કે Dang જિલ્લાના મુખ્ય મથક આહવા અને પ્રવેશદ્વાર વઘઈ સહિત આજુબાજુના વિસ્તારોમાં અસહ્ય બફારો અને ઉકળાટના કારણે સૌ મેઘરાજાની ચાતક નજરે રાહ જોઈ રહ્યા હોવાનું જોવા મળી રહ્યું હતું. જોકે ભારે ગરમીભર્યા માહોલ વચ્ચે વઘઈ અને આહવા સહિત આસપાસના પંથકમાં બપોર બાદ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. સામાન્ય વરસાદી ઝાપટા વરસતા જાહેર માર્ગો ભીંજાયા હતા, જ્યારે કેટલાક સ્થળોએ પાણીના ખાબોચિયા પણ જોવા મળ્યા હતા. વાતાવરણમાં આવેલા એકાએક પલટાને પગલે મેઘમહેરથી ઠંડક પ્રસરી હતી. હળવા ઝાપટાના પગલે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. લાંબા સમય બાદ વઘઈ સહિત આહવાના માર્ગો ઉપર વરસાદી પાણી ફરી વળતા માહોલ ખુશનુમા બન્યો હતો. જી ધરા.
બિલકુલ હિતાર્થ, આભાર આપનો તમામ જાણકારી માટે.